તો hello guys, welcome back to our new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ તમારા માટે એકદમ મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ challenge. મિત્રો, આ challenge હોય તો તમારા મોઢા પર પાણી આવી જવાનું છે, કારણ કે હું ખબર આજનું challenge છે અમારું dahi challenge. બતાવી દે તો ભાઈ દહીં.
આ રહ્યા દહીં આવી ગયા.
આ દહીં challenge ની અંદર અમે બે કન્ટેસ્ટન્ટ ભાગ લેવાના છીએ અને ટાઈમ રહેશે 1 મિનિટનો. 1 મિનિટની અંદર જે વધારે દહીં ખાય ને, બરાબર, એને ઇનામમાં મળશે 1000 રૂપીસ. અને જે હારશે ને એને મિત્રો કાંઈ નથી મળવાનું. આપણે હા ને રાબેતા મુજબ જે challenge ચાલે છે ને એ રીતે જ બધું હાલવાનું છે.
ઠીક હાલવાનો હે.
તો ફટાફટથી કરી વિડીયોની શરૂઆત, અને વિડીયો મજા આવે તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને જાજો, બરાબર. અને વિડીયો શરૂઆતથી લઈને એન્ડ સુધી પૂરો જોજો, બરાબર. હાલો ફટાફટ વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આ રહી આપણી સ્ટોપ વોચ અને આ રહી આપણો કન્ટેસ્ટન્ટ, એના હાથમાં આપી દીધી આપણે દહીંની ડબ્બી, બરાબર. તો 3, 2 ને 1. મિત્રો, એનો ટાઈમર થઈ ગયો સ્ટાર્ટ અને દહીં છે એની પાસે. તું જેટલું ખાય શકતો ને એટલું દહીં ખા, આમ જેટલી હિંમત હોય ને એટલું દહીં ખા. 1 મિનિટનો ટાઈમ છે તારી પાસે.
આ તો ખાટું હે,
ખાટું દહીં છે, દહીં તો ખાટું જ મિત્રો. જેટલું જોજો મિત્રો, ખાટું.
ખાટું હે બહુ,
હાલો સ્ટોપ. મિત્રો, કાંઈ છે ને જાદુ દહીં કાંઈ નથી ગયું. જો મિત્રો, 1 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે.
બહુ ખાટું હે મિત્રો.
અને મિત્રો માત્ર માત્ર દોઢ ડબ્બી જ ખાઈ ગયો. બતાવી દેતો આ ડબ્બી, એક ડબ્બી એને ખલાસ, ઓલે ખલાસ કઈ ડબ્બી લઈ લે.
આ અડધી છે હજી, આ ખાલી છે,
જો આ ખાલી અને આ એટલી ડબ્બી ખાઈ ગયો મિત્રો આ challenge ની અંદર.
બહુ ખાટું પડે.
એ દહીં ખાટું લાગે, બરાબર. આપણે એને જોઈને એવું લાગે આપણે એટલી ખાઈ જાય, એટલી ખાઈ જાય, બરાબર. તમે એકવાર ઘરે ને હો ને ત્યારે ફ્રી હો ને ટ્રાય કરજો, પછી એને કહેજો.
ટ્રાય કરજો.
એટલે આ ડુકાડીયા અને પાછો હાલો ડાયરેક્ટ મારો વારો આવે.
હવે બીજો
મેં મારી દહીં લઈ લીધું છે, મારું દહીં ડબ્બી લઈ લીધી છે. હવે તારી ટાઈમ બતાવી દેજો.
આ સ્ટોપ વોચ છે.
સ્ટોપ વોચ. હા, કઈ 3 2 1.
હા, હવે આનો વારો. 3 2 1 ગો. થઈ ગયો ચાલુ. તો મિત્રો સ્ટાર્ટ થઈ ગયો છે આપણો dahi challenge. બીજો કન્ટેસ્ટન્ટ આવી ગયો, એ તો લબાલબ ખાવા જ માંડ્યો છે. હજી તો 10 સેકન્ડ થવા નથી દીધા તો એક દહીં ખૂટવાડી ગયો છે. વિનર આજ બનવાનો છે ભાઈ challenge. ત્રીજી ડબ્બી ખોલશે તો પૂરું થઈ ગયા, મને એવું લાગે છે. ખોલશે તો જ પૂરું થઈ જવાનું છે. એક ચમચી ખાઈ ગયા, કદાચ બે ખાઈ ગયો, ત્રણ ખાઈ ગયો. હાલો સ્ટોપ વોચ પૂરું. 1 મિનિટ થઈ ગઈ છે. હાલો અઢી ડબ્બી ખાઈ ગયો છે આ કન્ટેસ્ટન્ટ.
બહુ ખાટું લાગ્યું છે. કેવું લાગ્યું? તમારો અનુભવ બતાવો.
કલાક મિત્રો, જો અહીંયા આવો પાછા. જો એક આ ખાલી ડબ્બી કરી, બીજી ડબ્બી આ ખાલી કરી.
એક આ
એમ મિત્રો હે ને બે ડબ્બી પૂરી ખાલી કરી છે અને એક અડધી, એટલે કે અઢી ડબ્બી.
બે
મિત્રો બોલાતો ને બહુ ખાટું જાય છે અને એને છાતી હે ને ઓલું થતું હતું, આપણે એમ લાગે કાંઈ ખાવાતું નથી.
ખાવાતું નથી.
આ અડધી ડબ્બી વધી, બરાબર. હવે હે ને તે કેટલી ખાધી મિત્રો?
મેં એક ખાધી છે.
આને ખાધી એક ડબ્બી દહીંની અને મેં ખાધી છે અઢી, બરાબર. તો વિનર કેમેરામેન કે અમારે દાખ લેવો છે આ challenge ની અંદર, બરાબર.
એટલે 1000 રૂપિયા હોય ને કે એને મન થયું કે 1000 રૂપિયા હું કમાવું.
કેમેરામેન કે મારે challenge માં રહેવું, તો કેમેરામેનનો વારો હવે આવે, બરાબર. નકર એ અમે બે જ હતા ખાલી, હવે કેમેરામેનનો વારો આવે, એ કે મારે રહેવું છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા
તો હાલો હવે આવી જાય છે અને પછી વિડીયોને એન્ડ કરી, બરાબર. કોણ જીતે હજી છે ને 1000 રૂપિયા કોણ જીતશે ને એ મહત્વનું છે. અને હારશે ને એના માટે આમ challenge છે ને ઓલું હું challenge નહીં, સજા ડિસાઈડ કરી લીધી છે કે એને એક કાચું મરચું ખવડાવી દેવાનું છે, બરાબર.
હા, એક કાચું મરચું.
સારું, આપણી સ્ટોપ વોચ અને એને 3 2 1 ઉપર સ્ટોપ વોચ ચાલુ થાય છે અને આજે આનો વારો, બરાબર. તો 3 2 1 તારે ઘરે ખાવાનું ચાલુ. તારા દીમ દમ હોય ને એટલું ખા.
હાલો, એને ખાવાનું ચાલુ કરી દીધું હવે.
મેં કાઢી અઢી ડબ્બી. મિત્રો આને એને મોટી ચમચી આપી એટલે એને મોટી બાઈટ આવે.
હા, મોટો ચમચો આવો હોય એ તો છે ને મોઢામાં ઘરતો નથી.
જો પાયા વાહે આવતો, પાયા આવતો, એને મોઢા ઉપર ફોકસ કરી. મિત્રો થઈ છે 20 સેકન્ડ કમ્પ્લીટ થવાની છે.
જોઈ લ્યો, આ 20 સેકન્ડમાં ખાઈ ગઈ આખી ડબ્બી.
20 સેકન્ડમાં મિત્રો ખાઈ ગયો.
મને લાગે 60માં તો એ તઈને ખાઈ જાય, વિનર બની જાય.
મિત્રો એક ડબ્બી એને ખલાસ કરી દીધી હે. જો એક ડબ્બી એને ખલાસ કરી દીધી દહીંની.
હા લે,
અને મિત્રો અઢી મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ, એટલે કે 30 સેકન્ડ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ઓહ એ મોટી બાઈટ ખાઈ ગયો.
ઓહો, જોઈ લ્યો, મોઢું ભરાઈ ગયું છે આખું એનું.
મોટું ભરાઈ ગયું એનું. આ ઢીકો મારો તો બધી કેમેરામાં વહી ગઈ.
એક જ ફેરામાં આખી ડબ્બી ઉલારે હોય ઈવડો.
એક જ ફેરા નાખી દઉં. મિત્રો જો ટાઈમ કેટલો થયો છે, 45 સેકન્ડનો ટાઈમ થઈ ગયો છે. અને આને ચમચી અને મિત્રો હમણાં ખાઈ લે ચમચી પર આ બાજુ ઢીકો મારી ને તો દહીં બધું છે ને કેમેરામાં આવી છે. મિત્રો બે ડબ્બી ખાઈ ગયો એ, બે ડબ્બી.
બે ડબ્બી ખાલી કરી ગયો હે.
પણ હવે એને ટાઈમે એને આઉટ થવાનો હોય. જો એ ટાઈમ આઉટ.
હા,
તો મિત્રો ત્રણેય કન્ટેસ્ટન્ટનો વારો આવી ગયો છે. કેમેરામેનનું કઈ નક્કી નહોતું, છતાં પણ એને હિસ્સો લઈ લીધો.
તો એ
આ બાજુ આવતા રહ્યો. આ છેલ્લે કેમેરામેનને ચમચી જો કેવડી હતી, છતાં પણ એક મહિની અંદર એ ન ખાઈ ગયો.
કેવડી કેવડી લીધી જો.
અને આ challenge નો વિનર છે ને આજે ક્યારે હું છું, બરાબર. તો 1000 રૂપિયા આજે ક્યારે મને મળવાનો. આવી લાવો મારા પૈસા લાવો.
હાલા 500.
500 હું 1000 લાઈ, 500 નહીં આપણે વાત થઈ લાઈ 50 50 કાંઈ નહીં લાઈ, 1000 રૂપિયા લાઈ.
આપણે 50-50. હાજા.
મજા આવી છે મિત્રો. હવે એને આપણે 1000 રૂપિયા તો કેશ પ્રાઇઝ મળી ગયો છે. હવે એને સજાની વારી છે. સજામાં જો હું તમને કહી દઉં, મેં ખાધી અઢી, કેમેરામેને ખાધી છે કેટલી ખાધી તે?
હા, સજા
બે.
બે મેં ખાધી દોઢ.
એને ખાધી છે બે અને ખાધી દોઢ. તો હવે આ ભાઈ છે ને આપણો જો ફેસ જોઈ લ્યો, જોઈ લીધું.
મરચા ખાવાના.
અને એને હવે એક મરચું ખાવાનું છે, બરાબર. તો એને પેલા એને સજા આપી દે આપણે.
હા,
મિત્રો આ રહ્યું સજાનું મરચું, જોવું હે ને તીખું હે.
તીખું તીખું.
હાલ ખા, આ બધું આવતો પણ એના ફેસ ઉપર જ ફોકસ કર.
આ તીખું એવું.
ખા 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 ખા.
હવે ન ખાવું.
ઓ હે મિત્રો, એને આવી ફોકસ કર.
હવે ન ખાવું.
મિત્રો, એને મરચું ખાધું ને સ્મેલ મારા સુધી આવી, બરાબર? મને સ્મેલ આવી ગઈ, ગઈ મને સુધી આવી ગઈ. તો મિત્રો, આ વિડીયો ચેલેન્જમાં તમને મજા આવી તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ એક નવા વિડીયો અંદર. આ મિત્રો ને આ વિડીયોમાં ખુલ્લામાં કે ને લીલોતરીમાં નથી બનાવ્યો, એનું કારણ છે અમે થોડાક એને કામમાં હતા અને આ વિડીયો હડબડીમાં બનાવેલો. વિડીયો મજા આવી ને વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? મળીએ.